ભાઈ વેલાજી, તમે ચમ ઢાઢા બે બેહી રહ્યો?
હા ભુવાજી, શું કરું? તમારા તમાશા જોયા કરું.
તમાશા જોયા કરે. અત્યાર બે ભુવા બંને શું દારા કરે?
બધા તમારા જેવા જેવા નમૂના આવે.
એ ભોયલજી, બોલ્યા ભૂલ થાય.
તો
જેવા તે જોયા આવા ભુવા નહીં, અમે તો ઓનલાઈન ભુવા. હા,
અરે આખો દાડો થયો પણ હજુ ધૂંધૂળ કરે, હજુ કરવાનું કયો?
હજુ 5G ચાલે, 6G જો આવતા પડશે ના લાવ હું માતા નહીં.
માતા ફાઈજી આવી ગયું બાવ.
હા, ઓનલાઈન માતા એટલે ઓના બને બકાના કરે યાર.
ચોનું આવ્યું?
જઈ રે.
ભાઈ બડા,
હા.
હું ઓનલાઈન માતા એટલે દુનિયાના છેડે ફરનારી ભાઈ.
હા માં.
ભાઈ વાટનું ઘાટનું જે વખડે લેબડે પેપડે બેઠું હોય ને હું વારું લ્યા.
હા માં.
ભાઈ જે આવ્યું હોય ને વારવા માટે ઓનલાઈન ભુવાની જરૂર પડે છે ભાઈ.
હા માં.
મારે મારે
એ કાકા, તમે કઈ ગયા હો
એ વેલાજી, ઓમનો હવે સીધા બેહાડો, નકર ઓનલાઈન
લે મને અહીંયા નખવાળો પડશે મારે ભરે
કાકા
માતા
દે યાર.
રાવ ને
ખાલી જો નકશે એટલે.
મેળ દે ગાડી ગાડી.
એ
ઉપર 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 જો યાર.
ખમા ખમા
કોને તો માતા આવો પાછી.
ખમા ખમા. એ હું દારૂ વાળી માતા શું લે? અરે ખમા
દાવડિયા વાળી તે જતી રે ને યાર, જતી રે ઉપર. બખાડો કરવા આવી હોય ખોટું.
બેજો
આઈ બે જા.
એ વેલાજી, હવે મને બહુ રઘવા થાય છે, મને બહાર કાઢો,
એ ખાવાનું
નકર
હવે નહીં બોલો ભુવાજી,
નકર
મારી માતા.
નહીં બોલો, નહીં બોલો.
હવે બોલતા નહીં કોઈ.
નહીં બોલો.
ત્રણ દોણા,
એ
નહીં તો ભૂખમાં બહાર કાઢશે.
ડિસ્ટર્બ થાય ભુવાજી,
અલ્યા ત્રણ દોણા નાખું એટલે.
ડિસ્ટર્બ સિસ્ટમ નહીં હોય.
અલે
આ એક બંધ
બંધ કર ને યાર, નવીન ઉપી આવ્યું તું એકલું જે હોય.
પેલા કે સિસ્ટમ થાય. હા, નહીં થાય. જો માતાજી
બોલાજી, આ બધું હું હોય યાર, તમે ફોનમાં કહેતા હોય મેસેજ દશા કરતા હતા, આ બધું હું હોય યાર?
લે યાર
હા,
ટીવી કે આજા યાર.
જે હોય યાર બહાર કાઢો યાર, નકા તો ઓનલાઈન માતા એક સાપ મારશે તો ત્રણ કૌશરો જે પડશે.
ઉલાડી મેલો, ઉલાડી મેલો વાના યાર.
આ બે ઘર દેખાય ને એવા ચાર ઘર દેખાય ના.
આ ડુપ્લિકેટ નોટો આવી જાય એમાં પી પીને નહીં હોય બધું બગાડ આવશે ને બધા બગાડ આને.
હા, એટલે આ પણ મને એક દાડો ઉધેવ નહીં હાલ દ્યો ભાઈ, એ જ કરો.
હા હાલ દે પડશે એક દાડીને. બેસી રહેજે હવે, બોલતો નહીં. ચાલુ કરો ભુવાજી.
એ વેલાજી, તમારા ખેતરના શેઢે લેબડો સચોય.
વાહ.
હા, હું
હા હા હા
લેબરે વાલી
લેબડા એ વેલજી,
એ મારી
હા બુવાજી,
આ યાર વચ્ચે બગાડ કરો, મને બરોબર બોલવાની મજા આવતી નહીં.
લેબરે તો વારે વારે લેબરા હોય.
હું બરોબર ઓનલાઈન માતા વોક બંધ કરું, બહાર નીકળું ને આ યાર બરોબર વચ્ચે ડિસ્ટર્બ કરો, મને ગમતું નહીં. એક કામ કર, બધા બધા ડોમી તૈયાર કરીને આપણે ઘરે હાલ
હા માં.
એ ભાઈ, એ ભાઈ,
જ, બરોબર?
હા,
વારે વારે લેબરા ના આવે.
ના ભુવાજી ઘરે નહીં જવાનું, મને અહીંયા આપણે પૂરું કરવાનું છે.
તો
તો
હા પૂરું કરવાનું.
પેલા ઓનો કોક નિકાલ લાવો.
યાર વચ્ચે બગાડ ના કરાવજો યાર.
બંધ થઈ જાઓ આપણે, પછી તમે નાટક ચાલુ રાખજો.
નહીં બોલો.
આપણું આનું પતવા દો
હા ભાઈ બધાન,
હું કહું
બસ.
હા.
અલ્યા અહીં નેકળું એટલે બરોબર બોરની કુંડી જોડે ભારું છું.
વાની બાર
હા માં.
ભાઈ વેલજી, બોરની કુંડીએ બે ઈટો ભાઈ ગયેલી.
હા બુવાજી,
વાહ.
એ તો ભાઈ જઈ છે.
એ હું માતા પર
કને ભાગી?
ભાઈ, આ તો તને નિશાન આલું, ચોય ઝંડ આવ્યો, ચોય મોમો મોકળિયો આવ્યો.
ઈટે આવ્યો છે?
ના, આ તો તને નિશાન આલું, તારા ક્ષેત્રો મેં જોયા નહીં. હું ઓનલાઈન માતા એટલે વોક બંધ કરું, બધે ભારું. એ હું માતા હું.
આ દારૂડિયા કીધા હું ભુવાજી.
બરાબર? દારૂડિયાના ખીજામાં શું હોય ને કે કોથેરી પીને ખીજામાં ખાલી હોય, શું હોય બીજું?
મેં વાક બંધ કરી પણ મને ચમ નહીં દેખાતું?
છ તારીખ બરી જઈને હું હસ્યું.
તારે હું જોવો છો? અમે ને.
હા ભાઈ, તું ખાલી નકરા સિગરેટું બીડી જોઈ.
આ ભુવાજી, એ ભાઈ, હું બોલું.
અલે યાર, હું આમ ગળદો મેં ને બધા ફોડા પાડી દેવાનો.
હા, બોલો બોલો, સાચું બોલવાનું પણ.
હા,
હું વાંચું બોલું.
હા,
ભુવાજી, હું બોલું.
બોલ, તારી ઈચ્છા પૂરી કરું ભાઈ.
મને જો આ ચાલુ થઈ ગઈ.
અલે હું તને એક ગળદો મેલું તો તારા બધા પોળા પાડી જાય.
એટલે જો આવું વધારવાનું તો બંધ થઈ જાય તો ભાઈ વાત મોટો તમે.
હા.
લે માં તો પકડ, અરે બંધ થઈ જાય, પકડ.
વધાવ તું વળી વાત અમે મોડીએ.
એટલે આ બસકું ભરા, આ ચમ બસકું ભરે યાર?
શું થયું છે?
મેલના હાથ ભાઈ શું નાટક કરી?
અરે બંધ થા તો ચૂપ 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 થઈ જા.
હા, એમને થોડું. હા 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 હા, મને એના લલકારા લલકારા જો. હા જો ને. હા,
એ ચૂપ થઈ જા કહું ને, લાખો મેં ગાડી મેં હમણાં પકડ.
એટલે આ મેલના બધા નાટક કર્યા આનો યાર. આમ અમાર જીવન જોડે બનતી નહીં શું
નહીં લે.
તમે પેલો ભુવાજી કા બોલાયા?
175 રૂપિયા.
હા,
એ ધૂળ ધૂળ બરોબર ધમી નહીં મને.
આ ભુવાને કોઈ વળતું નહીં તો તમારે શું વળવાનું હ?
એ ભુવા ના કઈ જે જે જે
અરે
હા, આ વાર દી યાર ફટાફટ યાર.
આ ભુવા નહીં, બરોબર? વારીએ એટલે
અડધો કલાકથી તમે યાર ખરેખર નાટક કરી રહ્યા.
એના નાટક હું જોઉં. ધૂળ જો છોકરા, ધૂળ આપણે દરેક ધૂળ.
તું અડધો કલાક થી આયા.
એ વેલજી, આ વખડાની કુંડીને કીધું આચું.
હા ભુવાજી, કુંડી હાચી ને?
અલ્યા બઢાર, વહીં આગળ હેડું એટલે એક લેબડો અને વચમાં કંથેર. હાચું વેલજી?
લેબડામાં કંથેર, કંથેરમાં લેબડો
કંથેર જોડે લેબડો
ના ભેગું આ તો.
બે ભેગો તો બોલ્યો લે.
હા, તો હાચું હાચું હાચું.
હાચું ને? બરોબર. એ આગળ હેડું એટલે અયણીનું ઝાડ આવે.
અહીંનું ઝાડ. તમે ક્યાં રસ્તે આયા?
ભાઈ, પાછળ વાળા જે નેરી પાછળ પડે એ પેલો કુંડી આવે ને કુંડી પાછો પડે, તારા ખેતરના હેઠે પોકું પોકું થઈ રહ્યો, અયણીનું ઝાડ હારીએ.
કને કીધું છે તમને?
એ ભુવાજી,
અરે ભાઈ, હું ઓનલાઈન માતા એટલે બધે ભારું ભાઈ. હું તો ઓનલાઈન એટલે દુનિયાના છેડે ફરનારી વાતો કરનારી માતા બોલું ભાઈ.
એ ભુવાજી,
હા
એ ભુવાજી, અરે
ભાઈ,
હાચું હાચું ભુવાજી, હાચું હાચું.
હા બરોબર. વહી નીકળો એટલે એક પેપરનું ઝાડ આવવાની ને બરોબર વેલી આગળ એટલે બોયડી આવે.
બોલ મારી બધે વારે વારે હોય.
હાચું?
બોરી બોરા આયા?
બોરાની સીઝન હાલ આવી એટલે કાચા બોરા ચોટે છે. એક જ્યાં જ્યાં મગના દોણા જેટલા બોરા ચોટે. હા,
હા, ચોટ્યા.
તો હું માતા બારું. બરોબર. એ હેડું વેલજી એટલે તારો શેડો પૂરો થાય.
હા,
જો.
બાજુમાં પેલા ધનજીભાઈ નું ખેતર હા, કોઈ ધનજીભાઈ કરીને? હા.
મથુરભાઈ, હા.
હા.
હા હા ને, એ તો મરી ગયા પણ.
ભલે મરી ગયા પણ એને વારસાગતમાં નોમ તો રહી લે.
એ માતાજી.
હઉ.
આ માતાજી આવો તો.
એ વેલજી.
હા બુઆજી.
બરોબર એ આગળ એટલે બીજી કુંડી આવો.
હા હા.
હજુ હમણાં પ્લાસ્ટર કર્યું.
કર્યું પ્લાસ્ટર.
એ આગળ એનું એટલે બે ઓબાના ઝાડ આવો.
અરે ભાઈ, તમે હું આયા કે બોરવા કુંડી હોય બધે.
ના હોય, અમુક ને ટોટાલો કરે ડાયરેક્ટ.
એ તો મસ્ત ફલ ફટફટ્યું નહીં, ફૂટ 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 કરતા એમાં ટોટા હોય.
એ વેલજી.
હા બુઆજી.
આ વચ્ચે મને માતાનું ઓનલાઈન મને ડિસ્ટર્બ કરે, ડિસ્કનેક્શન થાય, હું માતા બોલું હાટ, હું બ્લુટૂથ કનેક્ટ કરે તો હાલ મારો છે ભાઈ બધું ચાલે માતા હાલ આ ભાઈને બંધ કરી દે ને ખાલી ખોટું યાર મારા પાસે હમણાં તો માતા જતી રહે, બોલતી બંધ થઈ જાય લે.
હા માં.
ભાઈ ભાઈ, એ ભાઈ, અમારે ટાવર જવા તો મારે લોચા પડશે હમણાં.
નેટવર્ક ખાવ જતું રહે એમના.
એ માતાજી, માફ કરી દેજો.
એક તો ઓને ફોન ના પકડતો.
ભાઈ વેલજી, બરોબર પ્લાસ્ટર વાળી કુંડી નીકળું, બરોબર આગળ નીકળું એટલે વકડો ને લેબડો બે ભેગો આવો.
આવા.
બસ ભેગું જ કહી દો ને, નકશો તો આપી દો ને.
નકશો નહીં લેવું માતા એટલે આમ ટાવરે ટાવરે હેડું.
અલ્યા ભાઈ.
બપોરે શું ખાધું મેં કહી દેજો.
બપોરે બરોબર તમે કુબીનું શાક બનાવીને બાજરીનો રોટલો ખાધો તો?
જૂઠું ભુવાજી, જૂઠું રેગડા શેક ખાધું.
ના ના,
રેગણા શાક તો તને સપનું આવ્યું છે.
હા.
હા.
કુબી ગાધી, કુબી સાચું આમ.
પાછા બુઆજી હો.
વાતા બોલ.
નહીં, હું એટલે ઓનલાઈન માતા ઓફ બંધ કરીને બધું ભારું, ઓફ ખુલે કશું ના ભારું.
તમે ખોટા હતા.
એવું એમ?
બરાબર, આ નિયમ રાખવાનો બરોબર. એક છેલ્લે કોઈ હતા કુંડી ને વેલજી, હું ઓનલાઈન માતા મને બધું યાદ રહે બરોબર.
કુંડી પેલા હતા. હા
વકડો લેબડો ભેગો હતું.
કોણ કુંડી પડ્યું?
એ ભાઈ, આ બોલો મને
બુઆજી.
નાયા વગર આયા.
ગમતું નહીં, બરોબર?
ના નહીં તમે.
અરે હું તો યાર ત્રણ ટાઈમ નાના ભો ખરા, બપોરે 9 ઠંડા પાણી,
તમે કુંડી પડ્યા રે. અરે નેચે તારા હમણાં.
હા હા
સવાર પડે એટલે ગરમ પાણી, હોજ પડે એટલે નોર્મલ પાણી, આ ત્રણ પાણી મારા નાવાના.
હા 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 હા, બરોબર.
આ તલાબ પાણી લાવો.
તારા પાણી તું નાજે ભાઈ, કારણ કે તું ખટાશ વાળો ભાઈ. વેલજી, એ બરોબર ઢાલીઓ વચ્ચે પડે
હા બુઆજી. ધાર્યું તો બધા ક્ષેત્રમાં હોય ને બુઆજી.
અને ઈ ન્યાયું સીધું એને ન્યાય બરોબર આગળ જાય ને વખડા ને લેબડો લેબડો ને એરંડા વાય ક્ષેત્રમાં
પેલા તો ઉતાર લીધા ભાઈ.
એ આ ઝંડ ભારું અને ભાઈ ઠેઠ એટલે મેલવા જવું પડશે.
પાછું આયો.
હા, જોયું ને, આ તો ઓનલાઈન માં તો બધું ભારા.
જોયું? આયે આયે.
આ સમુરી આયો.
ભાઈ
સમૂર નહીં લ્યા.
મથુરી હો.
હું મોમો મોકલ્યો.
હું લેવા આવ્યો?
અલ્યા મોમાં મોકળી આવું થોડું કરે.
હા.
હે આગોટો કરજી. હા, આ બધા નહીં આંકવાના.
આ તો સમા, એ આ તો સમા આયો હો.
હરખો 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 આગોટો કરો, હરખો આગોટો કરે જો.
તન તું મમ્મા હી. મને નહીં આવડતું, નહીં આવડતું.
હે તો ખાલી ખાલી નાટક શું કરી તાન?
તન તમે તન ખાલી ખાલી હું વીડિયો કરો.
એ બટાર વાલે આપણે.
હા.
હે વેલજી,
એ ભુવાજી, એ
લે વેલજી, એક દોઢ નાખું, 5 દાડાની મુદત મારું.
માં હાથમાં આલો.
વારવાન જડે.
હાર વાજી ભૂલ થઈ જઈ મારી. અત્યારે વારી હેડું હું.
ના,
હા
હટ.
એ માતાજી મારવાને પેલા મને વાત કરો ભાઈ, લે મારવાને પેલા મને હવા મહિનાની બાધા આલો.
વારવાન નહીં. ના મટે તો કાલ
અલ્યા ઓફર દે યાર, પૈસા તું આલે બોલ.
હવા મહિને બાધા આલો. લે લે, જેટલા લો માતાજી લે બાબા.
લે બધા બેન આપણે કોમ આવશે બીડી પીવા.
પેલા હવા મહિને બાધા આલો ભાઈ, વાળાવા નહીં થાય, છોકરા અસલ થઈ જવું.
હાર વેલજી, લે હું બાધા આલું.
હા, મારા હાથમાં, મારા હાથમાં, ભાઈના હાથમાં, મારા
એટલે વેલાજી આ શું હોય યાર, બંધ કરાવ નહીં.
એ ના નાટક ના કરશો, બે યાર.
હું જો એમનો નાનો ભાઈ, મને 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 આલો ભાઈ, ખબર ઓછી પડે મને પડે
વેલાજી આ શું હોય છે? આ ભાઈને યાર ખોટું હમણાં દારૂ જો માતા વળી જાય પાછી.
ભાઈ, તમને ઓછી ખબર, હું દોઢ લઉં.
બુવાજી રે
ભુવાજી તો ભુવાજી પીવે છે
પિયાલો.
દારૂ
હા, આ તો પિયાલો પીવું ખબર. હા, આખો તો કરો આમ તારકે આમ બધું આપડે બોલાવી પડશે.
માતા લાવ્યો. હા રે માતા લાવો મારા. હા હા હા,
ભુવાજી રેગડી ગાતા છે ને ધૂણો વાળો
એ
શું આ તો બકરું બે એવું નહીં કરો ને આપણે.
આવો રે મારી જવાની માતા લ્યા,
હા
મારા જબાને મજા ખમા કહું છું ભાઈ.
જો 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 બંધ થઈ જાય.
જો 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 વકરી
જો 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 હા જો જો
માતાના ભાઈ પકડાયો.
વકર્યો.
જો
જો તારું નામ મોબાઈલ વકર્યો.
અરે હું બોલું એટલે એના બંધ થવું પડે લ્યા.
ખમા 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 ખમા. તારા ગાય બંધ નથી, મી હાથ મેલું બંધ.
અને મારી રેડી વાપરે એટલે ભલભલી માતા ધરું જોવા મોઢે ખમાત ને.
આહા હું કરી આવું.
જબ્બા આખો તો કર્યો હો.
હા
મજબૂત આઈ હાચી.
હવે હાચો.
વેલાજી, બધા કે દારૂડિયો જૂઠું બોલે, પણ દારૂડિયો સાચું બોલે છે ભાઈ.
તો બૈડામ બે ભોઠા ચોળો એટલે ઉતરી જાય.
એ લાવ લે.
મને આવી
હા હા હું મોકળ્યો.
વેલાજી કે આ કોટે પોર માતાઓ ધૂણસ, હું માતા છું લ્યા.
મામા હાચું હાચું.
હા વેલાજી આ બધું બખારા છે યાર
હા,
વાળી માતા છું.
બધી. ભાઈ ભુવાજી બંધ થઈ જાવ. બસ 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 બસ.
બતાવ.
હા મારે નહીં,
વાહ, આ રેડી જોઈએ ને એટલી આકોટે તો પોત ધૂણી.
એ તો મારે નહીં, હું બેઠો એટલે એને કશું ટેખારો ના આવે. એ સીધો સીધો બેજા છોકરા.
અરે બોલો એ ભાઈ, હવા મહિના બાધા લાગજે.
લે ભુવાજી એ હવા મહિના નહીં, કાલ વાદીની મુદત મારું. હું ઓનલાઈન માતા બરોબર. અત્યારે હું એક બાધા આલું અને એ કાલ કાલ હોત પડતે પડતે છોકરો ઘૂઘરા જેવો ના થઈ જતો.
બરોબર.
હું ઓનલાઈન માતા નહીં.
મને ઘૂઘરો નહીં બનાવવાનો મોણા.
ઘૂઘરો ઘૂઘરો ખખડાવવાનો.
અને આ પણ છોકરો તમારા છોકરા જેવો છોકરો થઈ જાય બરોબર.
હા
હું એવી માતા બોલું, ઓનલાઈન માતા ભરું.
હા,
માં પીવા જાવ.
તને જે મુદ્દે બતાવ્યું એ બધું ખોટું. હા
એ ભુવાજી, હું થોડું પીને આવું.
આચું આચું.
હા તો ભાઈ વેલાજી બરોબર.
સાચું.
બોલે હું પીને આવું, હું પીને આવું, મારે તો નહીં આવે કશું.
અલ્યા યાર વેલાજી ઓને પેલા બે 20 રૂપિયા તો પીયા છે, કારણ કે હવે
હાલ લેજે ભટાર.
વધારે પીને, વધારે પીનાશે.
મને ચડ્યું મોથું, બરાબર? તો મને ગમતું નહીં.
સાચી વાત.
હા જીવાડો આપણે ચાલુ રાખ.
હારું ભાઈ, આ તો ઓનલાઈન ભો, બરોબર?
હા.
બરાબર
હા,
બુવાજી, રોટલા બોટલા બનાવવા?
બરોબર. હા ના ના, રોટલા તો હવે ઘરે જઈને ખાવા પડશે.
હા, ટૂંટી મારવું પડશે ભાઈ.
ઊંધિયું નહીં મારવાનું ન ભાઈ, મારા જે બોલી જે બોલી જે ના
પૈસા લઈને પછી દોડતા નહીં પા.
અમે નહીં રહો.
ભાઈ, તો પૈસા તો કાયદેસર લેવાના લેવાના બરાબર.
આલવાના પણ ભાઈ હોત થવું જુઓ ના ભાઈ, ફરાર થઈ જાય તમે.
હા
100 કલાકની પેલા બાધા હાલ છું.
ભાઈ વેલજી, કાલ હોજ પડતે પડતે છોકરાને કમ્પ્લીટ કરી દઉં, છોકરા જેવો છોકરો તો મોનજે ઓનલાઈન માતા ભરી હતી.
હા હા.
હા
શું હાલ્યું?
આજો.
હા બરોબર. વેલાજી એક વધાવો બરાબર
બે
નહીં તો ભાઈ વખોલા.
એ હું રે યાર
હલવાને.
હલવાણા.
હા ભાઈ, હું માતા મૂળમાં ભારું એટલે બરોબર એક વેણ નાખું. એ વેલાજી, તારા છોકરાનું દુઃખ આજ પર્વ મટાડ દઉં.
ચાલ.
લેવા વેલાજી, બરોબર એક બાધા, એક આ હું તમને બાધા આલું, મુદત મારું અને હોજ પડતે પડતે છોકરા કમ્પ્લીટ કરી દઉં તો માનજે હું માતા ઓનલાઈન માતા વરી હતી.
હા, બરોબર બરોબર. શું આલ્યું?
હોવાજી
શું આલ્યું બુવાજી?
હા,
બંડલ કરી લેડો. હા ભાઈ, નાઈ દે વેણ થઈ રહીએ
શું આલ્યું? હા, લ્યો સર, લ્યો.
ઘઉં આલ્યા,
સર.
હા, લ્યો.
હું માતા ભારું લે ભાઈ, લઈ લે ભાઈ.
લાવો
ઘઉં આલ્યા.
છોકરા
ભાઈ, હેડો.
શું પણ
પેલી અગરબત્તી લે લે ભાઈ,
51,000 પાટે મેલો પેલા.
પાછળ પણ ભુવાજી
51,000.
ભાઈ પણ માથો તો હાલશું અમે.
વારે વારું હારવું પડે ને.
હા એ તો કાલ અમે વાંચ્યું તું, તાર પૈસા આલજો અમને.
વારે કીધું. હા, તો પેલા પૈસા ના હોય,
ભુવાજી એમ કરો આ એ મારા ભાઈ વાપરો,
હોવા લે આલે આ ભારું લે.
પેલા પૈસા ના હોય.
મારી ભુવાની એક ભલામણ વાપરો.
હા પછી
આ ભાઈને મટી જાય, બધું કમ્પ્લીટ થઈ જાય, ભાઈ તમે પૈસા ના હાલતા.
કાલ હોજે તમે આઈને વારો એટલે.
ના ના યાર, તો અડધા ના એ યાર, આ શું હોય યાર?
લે આ 50 રૂપિયા ભાડા નાલે જતા રે.
ભાઈ એવું ના
એ
લે
ના માનજો.
અલા પૂરા.
તમે જતા
લાય ઉપર ઉપર
એક કામ કરો,
હા, પૈસા આલવાના?
પૈસા નહીં આલવાના, હાથ મેનું ફેર ચાલુ કરી દે
ના ના, પૈસા આલવાના.
એ
તો પૈસા લાવ પૈસા તમે.
એક કામ કરો,
ભુવાજી
હા, બોલો.
તમારે એવું હોય,
આ જોડે ને
હા હા.
તમને અમારો વિશ્વાસ ના હોય તો અત્યારે 25% મેલ દો, 25% પછી લાવો.
ના પૈસા લાવો ગણી આલું.
ના ભાઈ, એવું નહીં, તો તને નહીં આલું.
એ પૈસા લાવો ગણી આલું,
25% તો કરીએ ને.
અરે પીયા છીએ અમે જઈને બે
હા હા
હું ગણી
આવો ને.
ભાઈ, બોલા, 10,000 રૂપિયા લે.
આલું. એ હું ગણી આલું લાય
10,000 રૂપિયા લે.
ના ભાઈ, પૈસા લાવજે પેલા.
10,000 રૂપિયા લા બાજુ હું ગણી આલું, હું ગણી આલું.
એ બંધ થઈ જા.
10,000 રૂપિયા લે ભાઈ.
ના પૂરા હાલતો નહીં.
અરે પૈસા એમ કેટલા લાગ્યા તો લાવશી ને ભાઈ લાગી તો.
વ્યાજવાલા આયા તો
હા
આપણે આલે આ તો.
લાગત છે એવું.
બહાર કાઢી ઓનલાઈન કરો,
હા
બાર ખાટલો તૂટેલો તો પણ ઘર તો
ઓનલાઈન કરો,
અરે
સારું હો.
ઓનલાઈન કરો ઘર તો.
ઓલા હું ગણી આલું, ઓલા ઓલા
લે આ મેલ દે.
અરે ના હું ગણું.
એટલે નહીં ગણવા પૈસા હું માપું રે ને કશું આ.
અરે વધારે આલે લ્યા
ભુવાજી,
બધા નહીં કમ્પ્લીટ હશે.
બરોબર લ્યો.
બરોબર.
500 ના એ કોઈ બંધો આલો.
હવે કાલ ફાઇનલ.
કાલ હોજે આપણો વાર દે, બરોબર ફાઇનલ.
મેં દેખો નતો કરે 500 આલો.
હા હા, આવજો.
એ હારું તાન વેલજી, જય માતાજી,
એ આવજો.
જાય
જય માતાજી.
જય માતાજી.
પછી લાગુ
વાદી
લેડો અમે
બુવાજીને.
આવજો.
નીકળીએ તાન.
એ માતાજી
વાદી આવો. જય માતાજી.
લેડો તમે નીકળીએ, હવે કાલ આવીશું.
લ્યો ભાઈ, પાટવા લ્યો, પાટવા લ્યો, પાટવા લ્યો.
એ પાટવા લ્યો.
હા લે.
ભલે જો.
એ માતાજી, જય માતાજી.
હાલ્યો થઈ ગયો.
તો હજી ઢૂંઢશે ને રે.
ના ના, કશું તું તાર
બો હાલત તું ના આવે જો.
ઓળખી લે બધાને.
હું હાલત તું
આ કોણ? હા,
છે.
હું આમ કઈ હાથ મેલે એટલે ધૂન છે.
એમનું નામ
બધા.
ઓનલાઈન ભુવા.
ઓનલાઈન પુવા, એમનું નામ ચમેલી.
હા લેડો, હા હા લેડો તમે.
ચમેલી.
ચમેલી ચમેલી
એ આવજો વેલાજી હો.
એ આવજો. હા,
હા આવજો હો ભાઈ, આવજો.
અલગ છે.
છોકરા મોકરા મટાડ દઈ જાવ તું તાર.
કરી નાખ્યું.
હો ના ના, હજુ તો વાર.
એ ભુવાજી, આ તમારે લેબુ રહી ગયું.
હા
બરાબર. એક કામ કર તું, એટલે પૈસા આવ્યા કે નહીં આપણે થોડા આટા આડે ને ખબર પડી જાય,
હા હા, ખબર પડી જાય.
એ લે 2000 રૂપિયા તું રાખ, બરોબર?
ચમ ભુવાજી 2000 જ?
એટલે હાલ બધો સામાન બામાન લાવવો પડશે ને ભાવ આપણે.
તો સામાન તમે લાવશો કે હું લાવીશ?
હું તો મૂલ આવે બધું, બરાબર? તારા હા
હા તો તમે લાવી દેજો, પણ કાલ કાયદેસરનો ભાગ થશે હો, 50-50%.
કાલ કાંઈ દઈશ.
હા
એ જય માતાજી ભુવાજી.
દારૂ જો આવી પાહું યાર ભાઈ ઉપરના ઘરે હું તો પતી ગયું પણ બરાબર. અરે એક કામ કર,
આવજો.
હમ
કાલ ફોન કરું, વહેલા આવી જજો, બરોબર?
હા
કાલ હોજે પાહું કોક નકરું કરવું પડશે, બરોબર?
હા ચોક્કસ.
ચાલો મળીએ તો. હો.